પોલીસ નો કાફલો સ્થળ પર પહોંચ્યો હતો તેમજ પોલીસે હાલ પ્રાથમિક જાણકારી મુજબ તસ્કરોએ મકાનમાંથી કેટલીક મત્તાઓ પર હાથ ફેરો કર્યો છે તે બાબત સ્પષ્ટ થઈ ગયું જોકે પોલીસ વિભાગે અલગ અલગ ટીમો બનાવીને મામલા અંગેની વધુ તપાસ હાથ ધરી છે રિપોર્ટર રવિ તાલકા ન્યૂઝ દીવા અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ વિસ્તારના વસીફળિયા ફળિયા જૂના દીવા ગામે પોલીસને ખબર મળતા પોલીસ યાકુબભાઈ સન ઓફ મોમદભાઈ ઝીણાની દીકરી અને જમાઈના ઘરે પહોંચતા અમને આ યાકુબભાઈ સન ઓફ મોહમ્મદ ઝીણા ઉંમર વર્ષ બોતેર મૃત અવસ્થામાં મળી આવે આખો બનાવ છે એ ક્યાંક ક્યાંક ચોરી કરવાના બનાવ સાથે સંકળાયેલો હોય તેવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે ઇરાદો છે ચોરીનો છે એવું જણાય છે અને આ રાત્રિના બનેલો બનાવ છે આ બાબતે પોલીસ છે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી છે સ્ક્વેડ એફએસએલની મદદથી આગળની કાર્યવાહી ચાલુ છે અને તપાસ ચાલુમાં છે સર અંદાજામ કેટલા ચોરી પ્રાથમિક માહિતી મળવા મુજબ એ જેનું કેલ્ક્યુલેશન ચાલુ છે પણ ચોરી નિશ્ચિત પણ ચોરી થઈ છે અને ચોરી કરવાના ઈરાદે કોઈ આવ્યું છે અને આ ઘટના બની છે તેવું প্ৰাথমিক দৃষ্টি জনা অ'কে